અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ ગુજરાત દ્વારા વિવિધ પડતર માંગણીઓને લઈને મહામતદાન કાર્યક્રમ યોજાયો અખિલ ભારતીય સૈનિક મહાસંઘ ગુજરાત પ્રેરિત રાષ્ટ્રીય સંયુક્ત મોરચો ગુજરાત દ્વારા પોતાની અગિયાર જેટલી શિક્ષણને લઈને પડતર રહેલી માંગણીઓ માટે મહામતદાન કાર્યક્રમ યોજાયો હતો ત્યારે આ કાર્યક્રમમાં વડાલી શહેરના સ્ટેટ હાઈવે પર વડાલી તાલુકાના તમામ શિક્ષકો દ્વારા મતદાન કરીને સરકાર સામે પોતાની વિવિધ માંગણીઓને લઈને અરજ કરી હતી કે જો આ બાબતે સરકારશ્રી દ્વારા સત્વરે નિર્ણય ન લેવામાં આવે તો તારીખ નવ ત્રણ બે હજાર રોજ સત્યાગ્રહ છાવણી ગાંધીનગર ખાતે મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે જેને લઈને મતદાન દ્વારા તમામ શિક્ષકોએ પોતે પંચાયતોમાં હાજર રહેશે તેવો હું અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત રાષ્ટ્રીય સંયુક્ત મોરચો ગુજરાત આયોજિત આજે સરકારી કર્મચારીઓની જે પડતર માંગણીઓ છે કે જેમાં જૂની પેન્શન યોજના ફરીથી શરૂ કરવા અને જે અન્ય જે પ્રશ્નો છે વાદાસ એ પ્રશ્નોની માગણીઓના અનુસંધાનમાં આજે ગુજરાત રાજ્યના તમામ કર્મચારીઓએ આજે પેનડાઉન શટડાઉન અને કામગીરી ઓનલાઈન કામગીરીનો બહિષ્કાર કરેલ છે અને રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા દરેક આખા જિલ્લાની અંદર આખા રાજ્યની અંદર પ્રાથમિક શિક્ષકો તથા અન્ય જે સરકારી સંગઠનો છે અને કર્મચારીઓના સંગઠનો એ દરેકનું વોટિંગ થાય મતદાન થાય અને એ માટેની ઉપાડી છે અત્યારે સવા એક વાગ્યા સુધીમાં હું આખા જિલ્લાની માહિતી લીધી તો સિત્તેરથી એંસી ટકા જેટલું વોટિંગ થઈ ગયેલ છે એટલે અમે અમારી માંગણીઓ આ મતપત્રકો દ્વારા સરકારશ્રીમાં પહોંચાડવા માંગીએ છીએ આઠ તારીખ સુધીમાં અમારા પ્રશ્નોનો નિકાલ નહીં આવે તો નવ તારીખે ગાંધીનગર મુકામે મહાપંચાયત સરકારના તમામ કર્મચારીઓ મહાપંચાયત નું કરવાનું આયોજન કરેલ છે સબસ્ક્રાઇબ નાવ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ